If you can keep
જો તમે તમારી જીવન ઉર્જાઓને અમુક સ્તરની જીવંતતાની સ્થિતિમાં રાખી શકો અને જો તમે મારી સાથે એક ક્ષણ માટે સંપૂર્ણપણે બેસી શકો, જો તમે અત્યાર સુધી નથી કર્યું તો આજે તમે બેસો. હું કહીશ કે તમારી મુક્તિ નિશ્ચિત છે. બીજું કંઈ કરવાની જરૂર નથી. તમારા અસ્તિત્વના ચાર પાસા છે: શરીર, મન, લાગણી અને ઊર્જા. આ બધી વાસ્તવિકતાઓ છે. જો તમે તમારા જીવનની ઉર્જાઓને તમારા જીવનના મુખ્ય પરિબળ તરીકે રાખો અને તમારા મન, શરીર અને લાગણીઓને એને અનુસરવા દો, તો ચોક્કસપણે જીવનનો જે પરમ હેતુ છે તે આપોઆપ આ દિશામાં આગળ વધે છે. એનો અર્થ એ પણ થાય કે તમે જીવન પ્રત્યેના અભિગમમાં સાચા દ્રષ્ટિકોણ કે સાચા માળખામાં છો, કેમ કે તમારું ભૌતિક શરીર, તમારું મન, તમારી લાગણી તમારા જીવનની સેવા કરવા માટે છે, તેનાથી ઉલટું નહીં, બરાબર ને? તો મૂળભૂત જીવન ઉર્જાઓને તમારી અંદર જીવંતતાના જરૂરી સ્તર સુધી ઊંચી ઉઠાવવામાં આવે તો તે શરીર કરતાં વધુ પ્રભાવશાળી, મન કે લાગણી કરતાં વધુ પ્રભાવશાળી બને છે. બસ થોડી કૃપા સાથે પરમ મુક્તિ નિશ્ચિત છે, સો ટકા કહું છું.